સિહોર બુઢણા ગામ વિકાસ સમિતિનો સંકલ્પ, બુઢણાને મોડેલ બનાવશે.
હું એમાં કાંઈ લાંબુ નહોતું, ઘડીક ઈ ખીજાય, ઘડીક એમ ખીજાય, એમ કરીને 1 કલાક પાસ કરી અને છેવટે એને આશ્વાસન આપ્યું અને આપણું રોડનું કામ ચાલુ થઈ ગયું છે.
કરીએ તો બીજું કોણ કરશે? જો એને ભગવાને સદબુદ્ધિ આપી છે, પૈસો આપ્યો છે, તો એ પૈસાનો સદુપયોગ કરે છે અને આપણી માટે પાણીની વ્યવસ્થા કરે છે. આજે લગભગ મને મારા ખ્યાલ પ્રમાણે લગભગ 15 વર્ષથી રોડ નથી. 15 વર્ષથી આપણો દર વર્ષે રોડ મંજૂર થયેલો છે, થીગડા તે બધો ખવાઈ જાય છે, બરાબર. હવે એના માટેની એને મામલતદારમાં, કલેક્ટરમાં બધે એને રજૂઆત કરી છે. અને અહીંયા પાછું એના માટે પાછું કોઈક બીજું ઓલું કહેવત નથી, સારા કામમાં વિઘન નાખવા વાળા હોય તો કોકે વિઘન નાખ્યું તો એ કલેક્ટર ઓલા મામલતદારમાં મોટર ને એ બધું આવ્યું હતું ને એ બધું થયું ને એ બધું થાળે પડ્યું, બરાબર. તો આટલી આ મહેનત કરે છે તો આપણે એટલું એને સહકાર ન આપી શકીએ કે હાલો ભાઈ અમે તમારી સાથે જ છીએ, તમે કયો ત્યાં આવવા અમે તૈયાર છીએ. તો આપણે એટલું કરવાનું છે, બીજું આટલું કહીને વિરમું છું. અસ્તુ.
જાતે ઉચકાવી નાખ્યું છે. અને અત્યારે તમે મંદિરે જોઈએ છો, અમે રાતે 8 વાગે એ હાંધા કરી રહ્યા. એટલે અમે કરી રહ્યા એટલે એનું ટ્રેક્ટર, એનો ડ્રાઈવર ને એ પોતે ઉદાભાઈને એને એમ કહેવું પડ્યું હું લવડાથી સા લઈ આવું, તમે આ અતિ મહેનત કરી રહ્યા છો. પણ એવું હતું કે દી હાથમાં આ લોકો રોજા છોડે ત્યાં પાણી દેવું, પણ ભગવાન કરે ને થોડુંક મોડું થયું, આપ્યું તો ખરું. છે ભોળાભાઈ એ પણ અમારે હારી ઠેઠ સુધી 2 દિવસે ટીમમાં હતા, લવડાના છે અને ખૂબ સહકાર ને સપોર્ટ આપી રહ્યા છે ભોળાભાઈ. ભોળાભાઈની નામની એક તાળી આપણે ખાલી મારી દઈ, ફૂલ હાર તો નથી લાવ્યા. આ આપણા મહેમાનો છે એવું નહીં, આપણા ગામના સભ્યો કરતા તે હવાયા છે અને એમના માર્ગદર્શન નીચે અમે કામ કરશું બધા. અને આપણે બે ગામ હપી અને આ રોડનું કામ વીક ન કરે અને ભગવાન કરે ને એ હારા મારું કામ કરે તો આ 12 વર્ષની આપણી તપસ્યા છે એ ફળે શરૂ થઈ ગયું છે. અને એણે એવું કીધું છે, સાહેબે તો કીધું તો આમ છે તેમ છે, પણ રાજભા હતા ને, રાજભાઈ એવું કહેવામાં આવ્યું કે મેં કીધું ભાઈ ગટર ગાળી છે, 5 ખટારા હોય જ નાખજો. એ કે ના ના નાખી દેવું, 5 ને 8 નાખી દેવું, કરશું સારું. હવે કોઈ બીજા કોઈ બોલતા હોય તો.
અને આજ તો હું બહુ ખુશ થયો છું. એનું કારણ છે કે ગામ સભામાં જો પહેલી વાર એટલું માણસો થયું હોય મારી સાંભળીમાં, તો આ પહેલો દાખલો છે. કારણ કે ગામને વિકાસની જરૂર છે.
કારણ કે ગામ ઈચ્છે છે કે આપણા ગામમાં કાંઈક નવીન કરવું છે, કાંઈક વિકાસ કરવો છે, તો એકલેથી કોઈ દિવસ ન થાય. જો આ નેમુભાઈની સુરતથી આવ્યા છે, મહેનત કરે છે, તો આપણી ફરજમાં શું આવે? તમારી પાસે કોઈ પૈસા એમ નથી લેવા કે કાંઈ બીજું કામ નથી કે સુરત ઓફિસમાં એમ નથી લઈ જવાના કોઈ. પણ બધા ગામના પ્રશ્નો છે, ગામના પ્રશ્નોને વાચા દેવાની છે આપણે, અને એની સાથે ઊભું રહેવાનું. પછી કોઈ વિકાસનું કામ થતું હોય તો આપણે જે મહેનત થતી હોય એ કરવાનું. એવું થોડું છે કે આપણે આ જ કરવું કે ઓલું જ કરવું કે આ કરવું તે કરવું, જે આપણેથી થાય એ બધાને એનો સાથ સહકાર દઈને અને આપણે આ કામ ગામના વિકાસના માટે દેવાનું છે. અને બીજા નંબરમાં કે આ મિટિંગ રાખી છે કોઈને હલકા બતાવવા, કોઈને ઊંચા બતાવવા નથી રાખી, નથી કોઈ રાજકીય, એક ખાલી એક જ પ્રશ્ન કે ગામનો વિકાસ કઈ રીતે થાય. તો આપણે બધા આજે ભેગા થયા છીએ, મળ્યા છીએ, નેમભાઈના સાધિન્યમાં આપણને બધાને બોલાવવામાં આવ્યા છે, તો આપણે એક વિકલ્પ અહીંથી એક એવો આમ નિર્ધાર કરીને નીકળવું છે કે નહીં, આપણે શું કરવું છે, આપણા ગામમાં કઈ વસ્તુ ખૂટે છે. હું અહીંયા પંચાયતમાં 10 વર્ષ રહ્યો છું રાજુભાઈની સાથે, ઘણા વિકાસના કામ કર્યા છે, છતાં આપણે મગજમાં કાંઈ આવતું હોય કોઈ કોઈ વોર્ડમાં કે ભાઈ આ ગામમાં આ પેલું કરવાની જરૂરિયાત છે આપણને, કે આ કામ પેલું જરૂરિયાત કરી છે, તો પેલા એ એજન્ડામાં લ્યો ભાઈ નેમભાઈ.
હા, બરાબર.
બરોબર. એટલે તો બધા ભાઈ સાથ સહકાર દઈને આમાં ગામના વિકાસના કામમાં હવે સાથ આપજો. બધાનો આભાર, તમે બધા અહીંયા આવ્યા છો, તમારો કિંમતી ટાઈમ કાઢી અને મને જે બોલવાનો મોકો આપ્યો છે નેમભાઈએ, નેમભાઈ ખૂબ ખૂબ આભાર તમારો બધાનો.
છે રોડવાળા, હું તમને આપી દઉં છું જાણકારી. અને પરમિટ ભરવી પડશે. પાઇપ જેને નાખવા હોય, આડાવળે આમથી આમ પાણી લઈ જવું હોય તો તમે અત્યારે કરી શકશો. બાકી રોડ બન્યા પછી કોઈથી રોડને અડાહે નહીં, અને અડશો એટલે એનો જે કાંઈ દંડ થતો એ ભરવો પડશે, અને નહીં ભરો તો જેલમાં જવું જોશે. આની ગેરંટી આપી છે અમને. હા, 6 મહિનાની જેલ છે. એટલે તમારે કોઈ પણને રોડ તોડવો હોય, કામકાજ કરવું હોય, માનો કે આ બાજુ કોઈનું ખેતર હોય, કોઈનું ઓલી બાજુ ખેતર હોય, પાણી લઈ જવું હોય તો 10-15 દિવસની અંદર તમારે તમારી કાર્યવાહી કરી લેવાની છૂટી છે. બાકી બન્યા પછી કોઈ રોડ તોડતા નહીં, નકર એની કાર્યવાહી થશે. આ બુઢણાને પૂરી એ લોકોએ ચેલેન્જ આપી છે. હા, અને ગામ લોકોની જવાબદારી છે, એ ગામને જ આવશે. અને તમે નહીં કરો ને તો પંચાયતના ડેબે આવશે, અને પંચાયત પછી તમારી પાસે જ બી કરશે. હા, વસૂલાત કરશે. હા, એટલે આ રોડનું કામ જે છે ને એ તમે બધા જેને કામકાજ હોય એ પોતાને કરવું હોય તો અત્યારે છૂટી છે, એ લોકો છૂટી જ આપી છે. ખોદવું હોય તો અત્યારે તમે ફ્રીમાં રોડને ખોદીને કામ કરી શકશો, પણ નવો રોડ બન્યા પછી કોઈ કાંઈ કાંઈ નહીં થાય. હા, એટલી જાણકારી મેં તમને આપી, મને હતી.
કામ કરવા તત્પરતા બતાવતા હોય તો આપણે ખરેખર આવા યુવાનોને જ લેવાના છે. અને વડીલો જે છે ને એને બધાની સલાહ લેવાની પણ કામ તો આ યુવાનો જ કરશે રાજુભાઈ, જે કાંઈ કરાવવા હોય. હવે આપણે બધા હવ સલાહ દઈએ, સહકાર દે. એ મને કમિટીમાં મેં 18 જણાને પૂછ્યું છે ભાઈ સુરતમાં કે સહકાર એટલે હું કામ તમારું લખી છે એ નામ, કે તમારી પાસે પૈસા લેવા છે. અને બધાએ તૈયારી બતાવી કે અમે પૈસા દેવા તૈયાર થઈ, પણ રાઈટ જગ્યાએ વાપરવાની તૈયારી રાખજો. તો આપણે હવે પૈસા એના લેવાય છે અને રાઈટ જગ્યાએ વાપરવાય છે, તો એમાં જ કોઈને કઈ વાંધો નથી. બધાને તો એમાં સરળતા હોય એ કમિટીમાં, કારણ કે સહકાર દેવો છે એ કમિટીમાં રહેશે. અજીતભાઈ મોરી છે, અજીતભાઈ બનેશંકભાઈ ડોડિયા છે, શૈલેષભાઈ ભાણો, વિનુભાઈ પરસોત્તમભાઈ બાબર, કિશોરભાઈ કાળુભાઈ મુંજપરા, વિક્રમભાઈ ભીમજીભાઈ પરમાર, અરજણભાઈ સુરાભાઈ સોલંકી, મુન્નાભાઈ દિલાવર ખાન લાસારી, જોરુભાઈ મુબારખાભાઈ બ્લોસ, હસુભાઈ મિસ્ત્રી. આ બધાને ફોનથી વાત કરી અને તમે લોકો ભાવેશભાઈ અરજણભાઈ ખસિયા, મકાભાઈ બોઘાભાઈ સવાણી, મહેન્દ્રભાઈ શંભુભાઈ ચૌહાણ, ભરતભાઈ લાલજીભાઈ સવાણી, રવજીભાઈ વનમાળીભાઈ સવાણી, વાસ્તુભાઈ દેવાભાઈ રબારી અને ઇસ્મત ખાન મસ્તિખાભાઈ હોત. આ નામ મને વાહેથી આપ્યું છું. હવે આ લોકોને જ્યારે અમે બોલાવીએ ને વિનુભાઈ, આ તમારી કમિટી છે, હું ખરેખર સલાહકાર સમિતિમાં રહેવા.
આ આપણને બુઢણા ગામને સહકાર મળ્યો હોય તો નેમુભાઈ આપણે બેલડિયા, પછી આપણે વિનુભાઈ અને ગામના દરેક સભ્ય. આ કઈ નેમુભાઈ એકલા કામ કરીએ કે નહીં, શ્યામજીભાઈ એકલા કામ કરીએ, કોઈની તાકાત નથી, પણ ગામનો નેમુભાઈને સપોર્ટ બહુ સારો મળ્યો છે. વિનુભાઈને પણ સપોર્ટ આપણે ગામના લોકો બધાએ બહુ સારો આપ્યો છે. અને આટલે કામ આ બધા ઉપાડ્યું છે, નકર કામ થાય નહીં. પણ આપણે ગામનો સપોર્ટ આવો ને આવો આપણે ઠેઠ સુધી દેતો રહેવો જોવે. જ્યારે વિનુભાઈ નેમુભાઈ મિટિંગ બોલાવવાનું કહે તો દરેકને હાજર થવું જોઈએ. વેદાભાઈ તું આવ્યું ને તું આવ્યું ને એમ નહીં. એનો જ્યારે મોબાઈલની અંદર આપણે જ્યારે મેસેજ આવે કે ભાઈ આજ મિટિંગ છે, એટલે દરેકને હાજર થવું જોઈએ. તો આ કામ શક્ય બની કે ગમે કામ કરાવો તો ધારું કામ થઈ શકે. અને અધિકારીઓને દિયરાવી તો આપણું કામ છે. ગામ હોય તો બીવે, બાકી તમને મને એની જેલમાં ખોઈ દો, હાથ કર્યો હોય તો ઠોકી દે. હા, એ તો તમારો સહકાર છે ને, ત્યાં દીકરી બેકી પડી જાય આવી ભાઈ ન રહે. અને આપણે સહકાર મળ્યો હોય ને લવડાવાળા તો આપણે ઉદાભાઈ સરપંચ આ લવડાના છે, એનો બહુ સપોર્ટ સારો જ મળ્યો. આપણે સાથે કાલે પણ બધા હારી હતા બંને હતી. એટલે જો આમાં તમે ધ્યાન આપો હોવ ગામના ભાઈ, એક રસ્તા કોઈને સારું મારું કોઈને કહેવાનું આમ કહેવાનું એવું કોઈને રાખવાનું નહીં. અને એક બધા એક પેલું થઈ જાવ તો કામ ખરેખર રોડના કામ એવા બનવાનું છે કે રોડ એવો ક્યાંય નહીં, એવો રોડ બનવાનો છે.
પણ આપણે સપોર્ટ ગામનો એને જોવે, એકલા નહીં કરી શકે, કોઈ બી નહીં એકલા કરી શકે. સરપંચ હોય તો થઈ ગયું, પણ ગામનો સપોર્ટ હોય તો જ થઈ શકે, નકર થતું કામ નથી શક્યું. અને સપોર્ટ બહુ સારો મળ્યો. એ કહે છે અમને ગામના સપોર્ટ, ભાઈ કહે છે તમારે બુઢાનો સપોર્ટ સારો છે, લવડાવાળે આપણે સાથે જ છે. ગમે કામ પીડ્યો હોય ઉદાબાને તેની ગાલ ખબર આવવું પડે તરીકે ચાર થાય. જો આ ઉદાબા બેઠા છે, પગની અમારે હારીએ તમને બહુ સપોર્ટ આપ્યો. બાકી તો બીજું તો હું કહું, સહકાર આપ્યો હોવ ગામના. અને વિનુભાઈને નેમુભાઈને જે આપણી કમિટી આ લોકોએ બનાવી છે અને એ આગળ રાખવાની છે અને કામ તમારે જ પણ કરવાના છે. અમે તમારી વાય છીએ, તમે જેલમાં જાઓ તમે આ અમે જેલમાં તમારી વાય આવવા અમે તૈયાર છીએ. આવી આપણે તૈયારી દરેકને રાખવાની છે ગામમાં, બરાબર છે ને? એને નો મુજાવો તો બરાબર. હા.
હવે અત્યારે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ, એની તો આપણે ચર્ચા બધાએ કરી જ છે કે માનો કે આપણે ગામના વિકાસ માટે જે કાર્ય કરવાના છે, કે માનો કે આપણે અત્યારે પાણીનો પ્રશ્ન અને રોડનો પ્રશ્ન એ તો હલ થઈ જવા આવ્યો છે ટૂંકમાં, કારણ કે કામ શરૂ થઈ ગયું છે અને એ ટૂંક સમયમાં પૂરું પણ થઈ જશે. પણ એ પછી જે ગામમાં જે કાર્ય કરવાના છે, જે કામ કરવાના છે, એ નેમમાં એને આયોજન કરી રાખ્યું છે. તો અત્યારે પ્રવાહ એટલો જોરદાર ચાલી રહ્યો છે, ગામના વિકાસ માટેનો પ્રવાહ ચાલી રહ્યો છે, તો એ વિકાસની કાર્યની અંદર આપણે ગામ લોકોને સાથ સહકાર આપી અને હારે જોઈન્ટ થઈ જવાની જરૂર છે. કે કોઈને એવું નહીં રાખવાનું કે ભાઈ આ લોકો કરે છે તો આપણે હું એમ. મેં તો એવી પણ વાત સાંભળી છે કે ભાઈ સભા હોય ને આપણે એમ કહીએ છીએ કે ભાઈ આવો ને તમે હાલો ને આપણે થોડુંક કંઈક આવો તો કંઈક માર્ગદર્શન દેવા આવો, તો કે તમે જે કરો એ બરોબર જ છે. એવું નથી યાર, 10 જણા જે કરતા હોય એ બરોબર જ હોય, પણ એની હારે આખું ગામ હોય ને ત્યારે એ બરોબર થાય છે. અને આપણું જે આ કાર્ય સિદ્ધ થયું છે ને એ અમે જે કમિટી છે કે નેમમાં છે એની હિસાબે નથી સિદ્ધ થયું. ગામનો સપોર્ટ, ગામનો સાથ સહકાર અમને અંદરખાને બહુ જોરદાર મળ્યો છે. તો એ બદલ હું ગામ લોકોનો તો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું એક, આપણે જે અત્યારે કાર્ય કરી રહેવાનું છે એમાં આપણે સ્ટ્રીટ લાઇટનું આયોજન મૂકવાનું છે. ગામમાં એવું હોતી છે કે સીસીટીવી કેમેરા હોતી મૂકવાનું આયોજન છે. પછી જ્યાં આપણે લાઇન લીકેજ છે એ લાઇને આપણે રિપેર કરવાની છે. અને બીજું એ કે આપણે અત્યારે નર્મદાનું પાણી આવશે તો અમુક વિસ્તારમાં મળશે, તો કોઈ એવો વિખવાદ નહીં કરવાનો કે ભાઈ.
પહેલા તો ખૂબ ખૂબ આભાર મારી કમિટીનો કે જ્યારે મેં એક સેકન્ડમાં વોટ્સઅપ કર્યો અને 50 ગાડીનો ઢગલો થઈ ગયો, તારો મારી સાથી ગદગદ ફૂલી ગઈ હતી. એટલે મારી કમિટીનો ખૂબ મારે ધન્યવાદ અને ખૂબ સહકાર. મને એવું થઈ ગયું કે હવે હું મારું ઋણ નહીં ચૂકવી શકું, એવી મારી કમિટીએ મને સાથ સહકાર અત્યારે આપ્યો છે અને આપતી રહેશે. અને એમ કીધું કે અમારી જાતને અમે ઘસી નાખશું, પણ વિનુભાઈ તમારી સાથે જ રહેશું. તો તમે એવો પણ અમને સપોર્ટ આપો અને 2 વર્ષની અંદર બુઢણાની રોનક ન ફેરવી દે તો હું નેમભાઈ તમારી સામે ઊભો છું. તમારે જે પ્રશ્ન કરવો એ જરૂરથી પૂછજો, એનો જવાબ અમે સાથે ઠોકીને આપશું.
પણ 2 વર્ષ આપો અમને અને સાથ સહકાર આપો. નકશો ન બદલી જાય બુઢણાનો તો અમને કહેજો. તમારું ખાડું ને અમારું નેમભાઈનું મોઢું, આ તમને હું સેલેજ આપી દઉં છું, પણ સહકાર તમારો જોશે. હા, ગમે ને અમારે જરૂર પડે તો 50-500 નું ટોળું જોશે. અને ગમે તે અધિકારી હોય, ગમે તે સાહેબ હોય, મોટો કલેક્ટર હોય કે પછી ગાંધીનગરનો કોઈ મિનિસ્ટર હોય, એ ટોળાથી જ બીવે. વિનુભાઈથી નહીં બીવે કે નેમભાઈથી નહીં બીવે. પણ 500 નું ટોળું હશે ને તો શિવાલયને તમે ધ્રુજાવનારી તમારી પાસે તાકાત છે. ગામ છે ને એ હાથીનો પગ છે, ગામ ધારે એ કરી શકે. નેમભાઈ કે વિનુભાઈ કઈ નહીં કરી શકે. તમે ઉભા હશો ને તો નેમભાઈની પાસે પાવર હશે. અત્યારે નરેન્દ્ર મોદી પાસે શેનો પાવર છે? તમે વિચાર તો કરો, શેનો પાવર છે? કોંગ્રેસની સરકાર તો વર્ષો પહેલા હતી, આપણે રાજકારણમાં નહીં જવું, પણ કહેવાનું એક સામે છે કે ભારતનું નામ અત્યારે કેટલું રોશન છે. એટલે તમે સાથ આપશો ને તો કામ બધાય થશે, વહેલા મોડું લાગશે. હા, અને ઝીરો લેવલ થી પાણી તમારે જોતું હશે બુઢણાને તો ઓછામાં ઓછા 12 થી 13 મહિના રાહ જોવી પડશે. અમારી કોશિશ ફૂલ ચાલુ છે. નર્મદાનું પાણી તમને આપશું અને ત્યાર પછી જો નર્મદાનું પાણી